આકાશવાણી ભુજ, સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે ગુજરાત વેપાર અને ઉદ્યોગ મહામંડળ જીસીસીઆઈને રાજ્યના વિકાસ સાથે જોડાવા માટેનું આયોજન કરવા જણાવ્યું છે. અમદાવાદમાં જીસીસીઆઈ દ્વારા સાયન્સ સિટી ખાતે યોજાયેલા ગેટ 2025 એક્સપો કાર્યક્રમમાં ઓનલાઈન માધ્યમથી ઉપસ્થિત રહેલા શ્રી શાહે આ મુજબ જણાવ્યું હતું. તેમણે જીસીસીઆઈને આગામી 25 વર્ષના આયોજનની તૈયારી કરવા તેમજ સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ એમએસએમઈ ક્ષેત્રને આગળ વધારવા પ્રયાસ કરવા પણ કહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આયુષ મંત્રાલયના કેન્દ્રીય રાજ્યમંત્રી પ્રતાપરાવ જાધવની ઉપસ્થિતિમાં આજે ગાંધીનગર ખાતે હોમિયોપેથિક સંમેલનનું ઉદ્ઘાટન કરાયું. આ સંમેલનમાં વિશ્વના 10,000થી વધુ પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે. સંમેલનનું આયોજન Central Council for Research in Homeopathy, National Commission for Homeopathy અને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોમિયોપેથી દ્વારા સંયુક્ત રીતે કરાયું છે. સીઆરપીએફ દ્વારા કચ્છ સરહદે સરદાર પોસ્ટ ખાતે શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને શૌર્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સીઆરપીએફની સાથે બીએસએફ અને પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સીઆરપીએફ દ્વારા બેન્ડ સાથે શહીદોને શ્રદ્ધાંજલિ અને વીરતાની ગાથાને યાદ કરવામાં આવી હતી. વર્ષ 1965માં પાકિસ્તાન સામેના યુદ્ધમાં 9 એપ્રિલે સરદાર પોસ્ટ ખાતે સીઆરપીએફના માત્ર 150 જવાનોએ સૂઝબૂઝથી પોતાની અદમ્ય વીરતાનો પરિચય આપીને દુશ્મનની 3000થી વધારે સૈનિકો ધરાવતી બ્રિગેડને પીછેહઠ કરવા ફરજ પાડી હતી. આ લડાઈ દરમિયાન સીઆરપીએફની અન્ય એક બટાલિયનના સાત જવાન શહીદ થયા હતા. સીઆરપીએફ મુંબઈના એડીજી આઈપીએસ દીપક કુમારે શૌર્ય દિવસને વીરતાનું શ્રેષ્ઠ ઉદાહરણ ગણાવીને તમામ સીઆરપીએફ સૈનિકો માટે અને દેશ માટે આ દિવસને પ્રેરણાદાયક ગણાવ્યો હતો.
सीआरपीएफ के उस वीरता को याद किया जाता है जब 9 अप्रैल 1965 को पाकिस्तान की एक बड़ी ब्रिगेड फौज, करीबन 3000 की संख्या, और सीआरपीएफ की एक पोस्ट जहां पर केवल 150 की संख्या मौजूद थी, दो कंपनियां थी, और उन्होंने जिस तरह से डटकर मुकाबला किया और उनको पीछे धकेला, उनको पराजित किया। इसकी सबसे बड़ी बात है कि इससे हम लोग सीख लेते हैं। हमारे जितने भी हैं, 3,26,000 की ये पोस्ट फोर्स है और भारत के विभिन्न भागों में डिप्लॉयड है। नक्सलवाद हो, चाहे नॉर्थ ईस्ट की समस्या हो, चाहे कश्मीर की समस्या हो, चाहे चुनाव का समय हो, चाहे बाढ़ की समय हो, चाहे जिस भी तरह की समस्या हो, उसमें सीआरपीएफ डिप्लॉयड होती है। तो ये हमें सीखने की चीज है कि हम जिस भी क्षेत्र में जाएं, जहां भी हम ड्यूटी करें, उस ड्यूटी को हम लोग उसी वीरता से, उसी बुद्धिमत्ता से हम लोग निभाएं और देश सेवा करें। और ये साथ ही साथ देश के नागरिकों को भी संदेश है कि सीआरपीएफ हर एक समय डटकर तैयार है, उनकी रक्षा के लिए सदैव और हर एक जगह तैयार है।
જિલ્લામાં ગરમીનું પ્રમાણ યથાવત રહેવા પામ્યું છે. આકરી ગરમીના કારણે જિલ્લાનું જનજીવન પ્રભાવિત થયું છે. મધ્યાહન સમયે બહાર નીકળવું મુશ્કેલ બની રહ્યું છે. હવામાન વિભાગે આગામી 2 દિવસ સુધી ગરમીનું મોજું યથાવત રહેવાની શક્યતા વ્યક્ત કરી છે. કાળઝાળ ગરમીની પરિસ્થિતિમાં સેવાભાવી સંસ્થાઓ દ્વારા જિલ્લામાં જાહેર સ્થળોએ ઠંડી છાશ અને પાણીનું વિતરણ શરૂ કરાયું છે.
ભુજ એસટી ખાતે માનવજ્યોત સંસ્થા અને એસટી તંત્ર દ્વારા દરરોજ 600થી વધુ પ્રવાસીઓને વિનામૂલ્યે ઠંડી છાશનું વિતરણ કરાઈ રહ્યું છે, તો રાપર એસટી ખાતે પણ દૈનિક 350 જેટલા મુસાફરો માટે ઠંડી છાશની સેવા શરૂ કરાઈ છે. જિલ્લાના વિવિધ વિસ્તારોમાં છેલ્લા એક સપ્તાહથી તાપમાનનો મહત્તમ પારો સતત 40 ડિગ્રીથી ઉપર નોંધાઈ રહ્યો છે, ત્યારે કચ્છમાં લૂ લાગવાના કેસોમાં મોટો વધારો જોવા મળ્યો છે. હાલ લૂ લાગવાના દૈનિક 100થી વધુ કેસ નોંધાઈ રહ્યા છે. આરોગ્ય તંત્રમાંથી મળેલી વિગતો મુજબ આ બધા કેસો હળવા પ્રકારના લક્ષણવાળા હોતા કોઈને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવાની ફરજ પડી નથી. લૂ લાગવાના મહત્વના લક્ષણ ડિહાઇડ્રેશનના કેસો નોંધપાત્ર રીતે સામે આવી રહ્યા છે. ઝાડા, ઉલટી, પેટને લગતા અન્ય રોગો, પરસેવો વળવો, સ્નાયુ જકડાઈ જવા સહિતના લૂના લક્ષણો ધરાવતા દર્દીઓ સરકારી અને ખાનગી હોસ્પિટલની ઓપીડીમાં નોંધાઈ રહ્યા છે. દરમિયાન જિલ્લા આરોગ્ય અધિકારી મિતેશ ભંડેરીએ કહ્યું કે ભુજની જનરલ હોસ્પિટલમાં દમ બેડનો અલાયદો વોર્ડ ઊભો કરાયો છે. આ ઉપરાંત 1,63,000 ઓઆરએસના પેકેટ તૈયાર કરાયા છે. લૂથી બચવાના વિવિધ ઉપાયો સાથે ખાણીપીણીમાં કાળજી રાખવા સાથે જંક ફૂડ લેવાનું ટાળવા અને શરીરને ડિહાઇડ્રેટ રાખવા માટે પુષ્કળ પ્રમાણમાં પ્રવાહી લેવા તબીબો દ્વારા સલાહ આપવામાં આવી છે. આજે જૈનોના 24મા તીર્થંકર મહાવીર સ્વામીના 2623માં જન્મ કલ્યાણક પર્વની શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક ઉજવણી થઈ રહી છે. આ નિમિત્તે જિલ્લામાં વિવિધ શહેરો અને ગામોમાં ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહાવીર જયંતિની શુભકામનાઓ પાઠવી છે. ક્રિકેટમાં ઇન્ડિયન પ્રીમિયર લીગ આઈપીએલમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં સાંજે 7:30 વાગે દિલ્હી કેપિટલ્સ સામે ટકરાશે. દિલ્હી કેપિટલ્સ અત્યાર સુધી તમામ મેચ જીત્યું છે, જ્યારે આરસીબી ઘર આંગણે એક પણ મેચ જીત્યું નથી. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.